મોજ શોખ પૂરા કરવા ચોરીના રવાડે ચડેલો રિક્ષા ચોર આધેડ ઝડપાયો છે. છ ગુને છ ગુનાનો ભેદ ઉકેલાયો છે. નવ પોઈન્ટ પાસઠ લાખનો મુદ્દામાલ કબજે કરાયો છે. મળતી માહિતી મુજબ ગાંધીનગર જિલ્લાના દહેગામ પોલીસે ચોરીના ગુનાનો ભેદ ઉકેલવા કમર કસી છે. પેટ્રોલિંગ દરમિયાન ઝાક નજીકથી બાતમીના આધારે રિક્ષા ચોરને ઝડપી પાડીને રૂપિયા નવ પોઈન્ટ પાસઠ લાખના મુદ્દામાલ સાથે તેને કરેલ અન્ય છ જેટલા ગુન ચોરીના ગુનાનો ભેદ ઉકેલવામાં દહેગામ પોલીસને જ્વલંત સફળતા પ્રાપ્ત થઈ છે. પ્રાપ્ત થતી માહિતી પ્રમાણે પાટનગરના દહેગામ તાલુકાની સ્થાનિક પોલીસ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ખાનગી રાહે બાતમી મળી હતી કે કડાદરા ગામમાં રહેતો જયેશ ઉર્ફે જયલો ઉર્ફે બાદશાહ ગૌરીશંકર રાવલ, ઉંમર વર્ષ છેતાલીસ, પીળા હુડવાળી સીએનજી રિક્ષા ઝાક નજીક વેચાણ કરવાની ફિરાકમાં હોવાની બાતમીના આધારે દહેગામ પોલીસ સ્ટેશનના જવાનો વોચ રાખી નંબર વગરની રિક્ષા લઈને પસાર થતા ઈસમને પકડી પાડીને પૂછપરછ કરતા ઝડપાયેલ યુવકે રિક્ષા ચોરી કર્યાની કબૂલાત સાથે તેને તેના મોજ શોખ પૂરા કરવા સારું સિવિલ હોસ્પિટલ જેવી જગ્યાઓને ટાર્ગેટ બનાવી રાજ્યના અલગ અલગ જેવા કે દહેગામ, ગાંધીનગર, વલસાડ, સુરત, વડોદરા જેવા મોટા શહેરોમાંથી રિક્ષાની ચોરી કરીને વેચી નાખતો હોવાની કબૂલાતના આધારે દહેગામ પોલીસે અટકાયત કરી છે. રૂપિયા નવ પોઈન્ટ પાસઠ હજારના મુદ્દામાલ કબજે કરીને અન્ય થયેલ છ જેટલી ચોરીનો ભેદ ઉકેલી નાખવામાં દહેગામ પોલીસને સફળતા મળી છે. Story report by Amit Patel, Gandhinagar.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.